વિદ્યાર્થીનીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જતા સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું આંગે હોસ્ટેલના કર્મચારીએ પરિવારને જાણ કરતા પરિવારજનો હોસ્ટેલે દોડી આવ્યા હતા હોસ્ટેલ તરફે વિદ્યાર્થીનીને ટોર્ચર કરવામાં આવતો હોવાનું પરિવારે આક્ષેપ કર્યો હતો પરિવારે પોલીસ સમક્ષ કડક કાર્યવાહીની માંગ કરી હતી જેથી ઉમરપાડા પોલીસે વિદ્યાર્થીનીનો મૃતદેહ પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે

नहीं, वो नहीं बोला भी हमने पोस्ते हमें दवा खाने ले गए ला पोस्ते बाइक पर ले गए ला पोस्ते उमर पड़ा सरकारी मार पोस्ते सर्वर आए पी तेरे मांडवी लोग थी आए पी मांडवी थी बार दौली आए वा बार दौली थी आया ले आए वा

સ્કૂલે આદરસ ક્યાં એ ઉમરપાડા હા તાંજે રહેતી હતી તમારે પહેલા કોઈ વાત આયવા એટલે એટલે પરીક્ષા હતી હવે એટલું છે મારા મારે તે चकरी ने खर्च जो है तुमरो नाम पूछे छोकरी નું નામ છે કે શું બનતા ભાઈ મારું નામ મંગુભાઈ દલીપભાઈ બસા ચોકરી મારી દેતી હું એમ ના પાખો લાગે એ ભાભી મને ઝઘડા આવેલા એ જયસ્વી بن જયસ્વીને એ

કે સરવાર બોટલ જાને ની તો નહી પાકી અગાડી જવો પડે હે કરીને બીજો ને કપ્પી માંગે આયવા માંડી નક્ષત્ર રહેતો આવે તો ડૈડીયા લાવ તો હું કીધું કે એમના પેલું મોગજનેમ કરાયા આપણે હ સરાવ પડે હ કરીને બાડોલી મથી પછી ડોક્ટરે તંબાડો લઈ આયા ને ઈદ થરુ बचवानो ट्रांसफर तो हम किदू ओजी सिविल आयो तो हमने देख तो दे के देखला 168 मानिया आयो तो हम किदू था सर अइया आवेला ता कैश खड़ावा गेला तां देसे किदू के दफ्तर जो जे चलतो तो ते आवे नहीं चलते उनकी बस वो लागे के तुमने की रीति है वो, वो ते लगते कौन माइलवॉट है बेट ऐसा नहीं मालूम कोई होस्टल में बने थे ना कौन नाम थे होस्टल का नाम है दुनिया होस्टल का नाम क्या है निवासी साढ़ा कन्या उम्र पढ़ा होस्टल कौन नाम है निवासी छत्रला